સૌ પ્રથમ આપણે રીંગણા શેકી લેવાના છે. રીંગણા શેકી અને સરખી રીતે ફોલી લેવાના છે. ફોલી પછી એના ડીટિયા કાઢી અને આ રીતના આપણે કટિંગ કરી લેવાનું છે. પછી સરખી રીતે મિક્સ કરી ખમણી, જો આ રીતે ખમણી લેવાના છે. જ્યારે આ રીતનું ખમણાઈ જાય પછી આગળની પ્રોસેસ આપણે ચાલુ કરીશું. ને કોઈ વધારાના મસાલા વગર ઓળો બનાવવાનો છે મિત્રો આપણે. પછી તેમાં થોડીક હળદર નાખી દઈશું. હળદર નાખ્યા પછી એમાં લાલ મરચું થોડુંક નાખશું, જે પ્રમાણે તમારે તીખું ખાવું એ પ્રમાણે નાખવું. અને પછી આપણે લીલી ડુંગળી કાપી લેવું થોડીક ઓળાના વઘાર માટે. પછી લસણ થોડુંક, લસણ નાખ્યા પછી એમાં લીલું મરચું થોડુંક કાપી લેવાનું છે. આવી રીતનું જે પ્રમાણે તમારે ખાવું હોય એ પ્રમાણે. પછી એમાં એક તપેલામાં તેલ ઊનું કરીને એમાં લસણ નાખી, લસણને સરખી રીતે પાકી જવા દેવાનું છે. પછી તેમાં લીલું મરચું નાખી દેવાનું છે. લીલું મરચું નાખીને પછી એમાં બંને મિક્સ સરખું સડી જાય, જો આ રીતનું. પછી એમાં લીલી ડુંગળી નાખી દેવાની છે. લીલી ડુંગળી નાખીને પણ એને સરખી રીતે પાકવા દે. પછી આપણે ઓલો જે ખમણેલો ઓળો હતો મિક્સ કરેલો એ નાખી દેવાનો છે. આ રીતનું નાખીને પછી એને સરખી રીતે મિક્સ કરી લેવાનું. મિક્સ કરીને એને થોડી વાર પાકવા દેવાનો. પછી આ જુઓ આ રીતનો ઓળો થઈ જાય. પછી હવે આપણે બાજરાનો રોટલો કરવાનો છે. પહેલાં કાથરોટમાં થોડુંક પાણી, મીઠું અને બાજરાનો લોટ નાખી દેવાનો છે. પછી એને સરખી રીતે મિક્સ કરી મહળી અને આ રીતનો ટીપી નાખવાનો છે. પછી એને તાવડી ઉપર ચૂલા ઉપર શેકવાનો છે, તો જ સ્વાદ આવશે મિત્રો. જો આ રીતનો ચૂલા ઉપર શેકશો બાજરાનો રોટલો, આ શિયાળામાં બાજરાનો રોટલો ને ઓળો ખાવાની તો કોને ન મજા આવે. તો તૈયાર છે આપણે જુઓ બાજરાનો રોટલો અને ઓળો. સલાડ છે, બાજરાનો રોટલો છે, દૂધ, ખીર, છોલે, શીણાનું શાક.